ગુજરાતીમાં સમાચાર.
આકાશવાણી. સમાચાર મિત્તલ પટેલ વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. દિતવાહ વાવાઝોડાગ્રસ્ત શ્રીલંકાને ભારતની તમામ સહાયની ખાતરી. અટલ પેન્શન યોજનામાં 48% મહિલાઓ સાથે 8 કરોડ 34 લાખથી વધુ લોકોની નોંધણી. ચાલુ વર્ષે નવેમ્બર મહિનાની કુલ વસ્તુ અને સેવા કર જીએસટીની આવક 0.7% વધીને 1.70 લાખ કરોડ રૂપિયાથી વધુની થઈ. સરકારે મોબાઈલ હેન્ડસેટની વાસ્તવિકતા ચકાસવા માટે સંચાર સાથી એપના પ્રી ઇન્સ્ટોલેશન માટે નિર્દેશો જારી કર્યા. ભારતને પહેલીવાર International Institute for Democracy and Electoral આસિસ્ટન્સના અધ્યક્ષપદ માટે આમંત્રણ આપવામાં આવ્યું અને મહિલા FIH Hockey Junior World Cup 2025માં ભારતનો નામીબિયા સામે પ્રથમ મેચમાં વિજય. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી narendra modi એ ગઈકાલે શ્રીલંકાના રાષ્ટ્રપતિ અનુરા કુમાર દિસાનાયકે સાથે ટેલિફોન પર વાતચીત કરી હતી. વાતચીત દરમિયાન શ્રી મોદીએ શ્રીલંકાને બચાવ અને રાહત પૂરી પાડવા માટે ઓપરેશન સાગરબંધુ હેઠળ ભારત તરફથી સતત સહાયની ખાતરી આપી હતી. વાતચીત દરમિયાન રાષ્ટ્રપતિ દિસાનાયકે આપત્તિમાં ભારતની સહાય બદલ કૃતજ્ઞતા વ્યક્ત કરી હતી અને બચાવ ટીમો અને રાહત સામગ્રીના તાત્કાલિક વિતરણની પ્રશંસા કરી હતી. તેમણે આ પ્રયાસો માટે શ્રીલંકાના લોકો વતી પણ કૃતજ્ઞતા વ્યક્ત કરી હતી. પ્રધાનમંત્રીએ શ્રીલંકામાં ચક્રવાત દિતવાહથી થયેલા જાનહાનિ અને વ્યાપક વિનાશ માટે પણ સંવેદના વ્યક્ત કરી હતી. નાણામંત્રી નિર્મલા સીતારમણે ગઈકાલે લોકસભામાં એક પ્રશ્નના જવાબમાં જણાવ્યું હતું કે અટલ પેન્શન યોજનામાં 8 કરોડ 34 લાખથી વધુ લોકોએ નોંધણી કરાવી છે, તેમાંથી 48% મહિલાઓ છે. મે 2015માં શરૂ કરાયેલી આ યોજનાનો હેતુ નાગરિકો, ખાસ કરીને અસંગઠિત ક્ષેત્રના કામદારોને સાર્વત્રિક સામાજિક સુરક્ષા પ્રણાલી દ્વારા સશક્ત બનાવવાનો છે. આ યોજના 18થી 40 વર્ષની વયના નાગરિકો માટે છે, જેમની પાસે બેંક અથવા પોસ્ટ ઓફિસમાં બચત ખાતું છે. લાભાર્થીઓ 60 વર્ષની ઉંમર પછી પેન્શન લાભ મેળવી શકે છે. આ લાભો 2035માં શરૂ થવાની અપેક્ષા છે. આ યોજના પોસ્ટ વિભાગ અને જાહેર ક્ષેત્રની બેંકો, ખાનગી બેંકો, પ્રાદેશિક ગ્રામીણ બેંકો, નાની નાણાકીય બેંકો અને સહકારી બેંકો સહિત બેંકોના વિશાળ નેટવર્ક દ્વારા લાગુ કરવામાં આવી રહી છે. નવેમ્બર 2024ની સરખામણીમાં ગયા મહિને કુલ વસ્તુ અને સેવા કર જીએસટી કલેક્શન 0.7% વધીને 1.70 લાખ કરોડ રૂપિયાથી વધુનું થયું. ગયા વર્ષે આ જ મહિનામાં કુલ જીએસટી આવક 1.69 લાખ કરોડ રૂપિયા હતી. ઓક્ટોબરમાં સેન્ટ્રલ જીએસટી કલેક્શન 34,843 કરોડ રૂપિયા અને સ્ટેટ જીએસટી 42,522 કરોડ રૂપિયા હતું. ઇન્ટિગ્રેટેડ આઈજીએસટી કલેક્શન 92,910 કરોડ રૂપિયા અને સેસ 4,006 કરોડ રૂપિયા છે.
સરકારે મોબાઈલ હેન્ડસેટની વાસ્તવિકતા ચકાસવા માટે મોબાઈલ હેન્ડસેટમાં સંચાર સાથી એપના પ્રી ઇન્સ્ટોલેશન માટે નિર્દેશો જારી કર્યા છે. સાંભળીએ એક અહેવાલ.
संचार विभाग ने मोबाइल हैंडसेट निर्माता और आयातकों को निर्देश दिया है कि भारत में उपयोग के लिए निर्मित या आयातित सभी मोबाइल हैंडसेट में संचार साथी मोबाइल एप्लीकेशन पहले से इंस्टॉल हो। विभाग ने कहा कि पहले से इंस्टॉल संचार साथी एप्लीकेशन अंतिम उपयोगकर्ताओं को पहली बार उपयोग या डिवाइस सेटअप के समय आसानी से दिखना चाहिए और सुलभ होना चाहिए। विभाग ने कहा कि एप्लीकेशन की कार्यक्षमता को प्रतिबंधित नहीं किया जाना चाहिए। विभाग ने मोबाइल निर्माता और आयातकों को निर्देश दिया कि वे पहले से निर्मित और भारत में बिक्री के लिए मौजूद उपकरणों में सॉफ्टवेयर अपडेट के माध्यम से ऐप को आगे बढ़ाने का प्रयास करें। विभाग ने निर्माताओं को 90 दिनों के भीतर कार्यान्वयन पूरा करने और 120 दिनों में रिपोर्ट प्रस्तुत करने का निर्देश दिया है। प्रिया की रिपोर्ट के साथ समाचार कक्ष से मैं मुकेश कुमार बल।
ભારતને પહેલીવાર International Institute for Democracy and Electoral આસિસ્ટન્સના અધ્યક્ષપદ માટે આમંત્રણ આપવામાં આવ્યું છે. મુખ્ય ચૂંટણી કમિશનર જ્ઞાનેશ કુમાર ભારત વતી કાલે સ્ટોકહોમ, સ્વીડનમાં આ કાર્યક્રમની અધ્યક્ષતા કરશે. જ્ઞાનેશ કુમારે જણાવ્યું હતું કે આજે સમગ્ર વિશ્વ ભારતને મુક્ત, ન્યાયી અને પારદર્શક ચૂંટણીઓ સફળતાપૂર્વક યોજવા બદલ ઓળખે છે અને તેનું સ્વાગત કરે છે. તેમણે કહ્યું કે આ ભારતના તમામ નાગરિકો અને ચૂંટણી કાર્યકરો માટે ગર્વની ક્ષણ છે.
में स्वतंत्र, निष्पक्ष एवं पारदर्शी चुनावों के सफल संचालन को आज पूरा विश्व जानता भी है और मानता भी है और इसीलिए विश्व के 37 जनतांत्रिक देशों के प्रतिष्ठित समूह ने अपने 30 वर्षों के इतिहास में पहली बार भारत को International Institute for Democracy and Electoral Assistance, International IDEA के अध्यक्ष के रूप में आमंत्रित किया है। यह भारत के सभी नागरिकों और सभी चुनाव कर्मियों के लिए अत्यंत गौरव का क्षण है।
1995માં સ્થાપિત International Institute for Democracy and Electoral Assistance એક આંતર સરકારી સંસ્થા છે, જેમાં 37 વર્તમાન સભ્યો છે, જેમાં અમેરિકા અને જાપાન નિરીક્ષકો તરીકે સામેલ છે. ભારત એક સ્થાપક સભ્ય છે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel AIR News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website newsonair.gov.in/gu અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરશો. કાશી તમિલ સંગમમનું ચોથું સંસ્કરણ આજથી ઉત્તર પ્રદેશના વારાણસીમાં શરૂ થશે. કેન્દ્રીય શિક્ષણ પ્રધાન ધર્મેન્દ્ર પ્રધાન અને ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ સંયુક્ત રીતે આ કાર્યક્રમનું ઉદ્ઘાટન કરશે, જેનો હેતુ ઉત્તર અને દક્ષિણ વચ્ચેના સંબંધોને મજબૂત બનાવવાનો છે. ભવ્ય ઉદ્ઘાટન સમારોહ આજે સાંજે નમો ઘાટ ખાતે યોજાશે. સાંભળીએ એક અહેવાલ.
बार के काशी तमिल संगमम 4.0 का मूल मंत्र है आइए तमिल सीखें, यानी तमिल कर कलम। ये संस्करण तमिल भाषा सीखने की भावना को केंद्र में रखता है और इस विश्वास को आगे बढ़ाता है कि सभी भारतीय भाषाएं एक साझा भारतीय भाषा परिवार का हिस्सा हैं। उद्घाटन समारोह में काशी और तमिलनाडु के पारंपरिक कलाकार एक साथ मंच पर प्रस्तुति देकर विविधतापूर्ण भारतीय संस्कृति का अद्भुत संगम प्रदर्शित करेंगे। काशी में होने वाले इस आयोजन में 1400 से ज्यादा प्रतिनिधि तमिलनाडु से शामिल होंगे। इनमें छात्र, शिक्षक, लेखक और मीडिया पेशेवर, कृषि और संबद्ध क्षेत्रों के लोग और कारीगर, महिलाएं और आध्यात्मिक विद्वान शामिल हैं। सुशील चंद्र तिवारी, आकाशवाणी समाचार, लखनऊ।
ભારતે ચીલીના સેન્ટિયાગોમાં નામીબિયા સામે 13-0થી શાનદાર વિજય સાથે મહિલા FIH hockey junior world cup 2025માં પોતાના અભિયાનની શરૂઆત કરી. જ્યોતિસિંહની આગેવાની હેઠળની ભારતીય ટીમને પુલ સીમાં જર્મની, આયર્લેન્ડ અને નામીબિયા સાથે મૂકવામાં આવી છે. પુલની પહેલી મેચમાં જર્મનીએ આયર્લેન્ડને 7-1થી હરાવ્યું. ટુર્નામેન્ટના ઇતિહાસમાં પ્રથમવાર 24 ટીમો સ્પર્ધામાં છે. બધી ટીમોને 4-4ના છ પુલમાં વહેંચવામાં આવી છે. ભારતને પુલ સીના શરૂઆતમાં ચેમ્પિયન જર્મની, આયર્લેન્ડ અને નામીબિયા સાથે મૂકવામાં આવ્યું છે. મધ્ય રેલવે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના મહાપરિનિર્વાણ દિવસ 2025 નિમિત્તે 12 મધ્યરાત્રિ વિશેષ લોકલ દોડાવશે. મધ્ય રેલવે શુક્રવાર, શનિવાર મધ્યરાત્રિએ પરેલ કલ્યાણ અને કુર્લા પનવેલ સ્ટેશનો વચ્ચે 12 વધારાની ઉપનગરીય વિશેષ ટ્રેનો ચલાવાશે. આ ઉપનગરીય વિશેષ ટ્રેનો બધા સ્ટેશનો પર રોકાશે. વિગતો મધ્ય રેલવેની વેબસાઇટ પર ઉપલબ્ધ છે. સેન્ટ્રલ બ્યુરો ઓફ ઇન્વેસ્ટિગેશન સીબીઆઈએ ભૂતપૂર્વ ગૃહમંત્રી મુફ્તી મોહમ્મદ સઈદની પુત્રી ડોક્ટર રૂબૈયા સઈદના અપહરણ સાથે સંકળાયેલા 35 વર્ષ જૂના કેસમાં ભાગેડુ શફાત અહેમદ શાંગુલની ધરપકડ કરી છે. આરોપીએ યાસીન મલિક અને અન્ય લોકો સાથે મળીને અપહરણનું કાવતરું ઘડ્યું હતું. અને હવે આજના અખબારોના મુખ્ય સમાચાર રજૂ કરે છે રિદ્ધિ ઉંધાડ.
આજના તમામ અખબારોએ વિવિધ સમાચારોની હેડલાઇન બનાવી છે. દિવ્ય ભાસ્કર લખે છે, સીબીઆઈ ડિજિટલ એરેસ્ટ કૌભાંડની તપાસ કરે, જરૂર હોય તો ઇન્ટરપોલની મદદ લે, સુપ્રીમ. સંદેશની હેડલાઇન છે, સિગારેટ, તમાકુ, પાન મસાલા વધુ મોંઘા થશે. ગુજરાત સમાચાર પ્રથમ પાને લખે છે, એસઆઈઆર મુદ્દે વિપક્ષનો હોબાળો, લોકસભામાં કામકાજ ઠપ. સંસદમાં પહેલા દિવસથી એસઆઈઆરનો વિવાદ, બંને ગૃહ ખોરવાયા. આ હેડલાઇન છે નવ ગુજરાત સમયની. ફૂલછાબની હેડલાઇન છે, નવેમ્બરમાં જીએસટી કલેક્શન 1.70 લાખ કરોડ રૂપિયા.
અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. દિતવાહ વાવાઝોડાગ્રસ્ત શ્રીલંકાને ભારતની તમામ સહાયની ખાતરી. અટલ પેન્શન યોજનામાં 48% મહિલાઓ સાથે 8 કરોડ 34 લાખથી વધુ લોકોની નોંધણી. ચાલુ વર્ષે નવેમ્બર મહિનાની કુલ વસ્તુ અને સેવા કર જીએસટીની આવક 0.7%થી વધીને 1.70 લાખ કરોડ રૂપિયાથી વધુની થઈ. સરકારે મોબાઈલ હેન્ડસેટની વાસ્તવિકતા ચકાસવા માટે સંચાર સાથી એપના પ્રી ઇન્સ્ટોલેશન માટે નિર્દેશો જારી કર્યા. અને મહિલા એફઆઈએચ હોકી જુનિયર વર્લ્ડ કપમાં ભારતનો નામીબિયા સામે પ્રથમ મેચમાં વિજય. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.
આ છે આકાશવાણીનું Ahmedabad વડોદરા કેન્દ્ર.
मिले सुर मेरा तुम्हारा तो सुर बने हमारा। सुर की नदियां हर दिशा से बहके।